bharuch જિલ્લામાં લોકસભા ચૂંટણીનો જંગ અત્યારથી જ ચરમસીમાએ પહોંચ્યો છે. રાજકીય પક્ષના દાવેદારો અને ઉમેદવાર ચૂંટણીની જાહેરાત પહેલા જ ગ્રાઉન્ડ પર ઉતરીને પોતાની તરફેણના માહોલ ઊભું કરીને કવાયતમાં લાગી ગયા છે. bharuch લોકસભા બેઠક પર ભાજપ, કોંગ્રેસ અને આપના અગ્રણી નેતાઓએ બેઠકોનો દોર તો વધાર્યા જ છે, સાથે સાથે મતદારો સુધી પહોંચવાના અને તેઓના મનને પારખવા સાથેની રણનીતિ ઘડીને રાજકીય મેદાનમાં ઉતરી ગયા છે. આજકાલ bharuch જિલ્લામાં ખાસ કરી આદિવાસી વિસ્તારમાં લગ્ન સહિતના પ્રસંગોમાં વાગતા ડીજે સુધી રાજકીય જંગ જામતો જઈ રહ્યું છે. થોડા દિવસો પહેલા જ્યાં આમ આદમી પાર્ટીના લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવાના નામનું ગીત એક જ ચાલે ચૈતરભાઈ વસાવા જ ચાલે લગ્નના વરઘોડામાં ગુંજતું થયું હતું, જે બાદ હવે અન્ય એક લગ્નના પ્રસંગનો વિડીયો સામે આવ્યો છે, જેમાં એક જ ચાલે મનસુખભાઈ જ ચાલે ગીત પર ખુદ ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા પણ નાચતા નજરે પડી રહ્યા છે. જે બાદ bharuch લોકસભા બેઠકનું રાજકીય જંગ હવે લગ્નના વરઘોડાઓ સુધી પહોંચતું નજરે પડી રહ્યું છે. હવે જોવું એ રહ્યું કે bharuch લોકસભા બેઠક પર તો એક જ ચાલે, પણ એ કોણ ચાલે તે બાબત તો આગામી ચૂંટણીના મતદાન અને પરિણામો બાદ જ ખબર પડી શકે તેમ છે. પરંતુ હાલ લગ્ન પ્રસંગોમાં ખૂબ રાજનીતિ જોવા મળી રહી છે અને સમર્થકો પણ પોતાના પસંદીદા નેતાને ખભે બેસાડીને ડીજેના તાલે નાચતા નજરે ચડી રહ્યા છે, જેમાં મનસુખ વસાવાનો આ વિડીયો હાલ ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક જ ચાલે મનસુખભાઈ જ ચાલે ગીત પર આદિવાસી સમાજના લોકો સાથે મનસુખભાઈ ખુદ નાચતા જોવાઈ રહ્યા છે.